ઉના તાલુકાની હદ સમાજ સરકારી હોસ્પિટલ સરકારની અનદેખીના કારણે દર્દીઓને ભારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને સ્થિતિ ગંભીર બની છે અનેક રજૂઆતો કરવામાં આવી છે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના ઝાબાસ કલેક્ટર જાડેજા જ્યારે ઉનાની સમસ્યાઓ અંગે મુલાકાતે પ્રાંત કચેરી ખાતે આવેલા ત્યારે હરેશ કિલવાણી દ્વારા સરકારી હોસ્પિટલની સમસ્યાઓ અંગે

ડિસ્ટ્રિબ્યુટ સર્જાના છે અને અત્યારે અત્યારે સાહેબ ઓલરેડી મંજૂર થઈને કમ્પ્લીટ થયેલું છે પણ હજી પણ સાહેબ બોકડ વ્યક્તિએ ચાલે છે આગળ વધતું નથી અને અટકેલું પડ્યું છે એમના જે પીઆઈના જે અધિકારી આવે છે ગોહિલ કરીને છે એ કોઈનું સાંભળતા નથી અત્યારે પણ જે જૂની બિલ્ડિંગ છે એને પણ હજી અત્યારે બે ત્રણ વર્ષ જ્યાં સુધી નવું બનશે નહીં ત્યાં સુધી રક્ત રખાવવા માટેની જે કામગીરી છે એ પણ થતી નથી ખાસ કરીને ટોયલેટ બાથરૂમના દરવાજા છે કે સફાઈ છે ટ્રેનેજ છે પેવર બ્લોક છે સ્ટ્રીટ લાઇટ છે વોટર ટેન્કિંગ છે કામ છે એટલા બધા મુદ્દા છે સાહેબ પણ એ કંઈ કામ થતું નથી અને અને મંજૂરી માર્ચ બે હજાર ત્રેવીસમાં મળેલ છે નવા વર્ષ એટલા લાખ રૂપિયા મંજૂર થયેલા એની પર પણ કોઈ કાર્યવાહી થઈ નથી સાહેબ આપશ્રીને મારી નમ્ર વિનંતી છે ને સાહેબ ખાસ તો છે ને આપણે વર્ગ બેમાં મેડિકલ ઓફિસના પાંચનું મહેસમ છે અત્યારે એક જ મેડિકલ ઓફિસર હાજર છે બે છેલ્લા એક વરસથી હાજર થયા નથી હજી સુધી એમ રજા ઉપર છે આની એક્ઝામને આની એક્ઝામના કારણો આપીને અને બેનું મેક હજી ખાલી છે તો આવડો મોટો તાલુકો છે સાહેબ એટલા બધા અત્યારે ઓપીડી છે કે એક મેડિકલ ઓફિસર સહને પહોંચી ન શકે છે તો આ ભરતી પણ આપણે વહેલી તકે થાય એવી આપણે મારી રજૂઆત છે એક હજી મારી રજૂઆત છે સાહેબ ઓગણીસો ઓગણસીમાં ગુજરાત ભૂમિમાળ બોર્ડે આખા જિલ્લામાં મકાનો બનાવ્યા હતા ગરીબ પરિવારો માટે આજે પિસ્તાલીસ વર્ષ જેવો સમય થયો છે સાહેબ એની વચ્ચે ગરીબ લોકોએ પોતાના જે પ્રીમિયમો છે એ ભરી દીધા એને દસ્તાવેજ કરી દીધા એના પછી એનઓસી ઓસી આપી દીધી છતાં પણ આજ દિવસ સુધી એનો પ્રોપર્ટી કાર્ડ નીકળતું નથી હવે એને મંજૂરી મળતી નથી કે લોન મળતી નથી સાહેબ ટીપી વનમાં છે સાહેબ અને સાહેબ મૂળ માલિક એના હતા એની પાસેથી નગરપાલિકાએ લીધેલું છે સિટી સર્વે નગરપાલિકા છે ને સાહેબ સિટી સર્વે એવું કીધું હતું અમને કે ભાઈ તમે આની હિસ્ટ્રી શું છે તો ભાઈ નગરપાલિકાએ જ સમજી લો ગૃહ નિર્માણ સુપ્રત ને કરેલું છે હવે નગરપાલિકા પાસે જૂના રેકોર્ડ નથી નગરપાલિકા ફરી છે એની પાસે રેકોર્ડ નથી